નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ઓગસ્ટ મહિનામાં જે છે સરકાર દ્વારા વધુ અનાજ ફાળવવાની જે છે ન્યૂઝ આપવામાં આવ્યા છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે કે કયા કાર્ડ ધારકોને કેટલું અનાજમાં વધારો જે છે આ મહિને મળવાપાત્ર થશે, કારણ કે તહેવારોને લઈને જે છે સરકારે અનાજ વિતરણમાં થોડોક વધારો કર્યો છે. ટોટલ 7 વસ્તુ આ મહિને બધા જને મળવાપાત્ર થશે. કયા કાર્ડ ધારકોને કેટલું મળશે, વ્યક્તિ દીઠ કેટલું મળશે, કાર્ડ દીઠ કેટલું મળશે, તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં આપવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો મારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી જ નવી માહિતીના વીડિયો સમયસર મળતા રહેશે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે રેશન કાર્ડ ધારકો માટે ખુશખબરમાં વાત કરીએ તો એપીએલ, બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે. તો આવતા મહિને તહેવારોને લઈને તેમને મળશે લાભ. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ બીપીએલ કાર્ડ ધારકોને વધારાનું રાશન મળવાપાત્ર થશે. મળવાપાત્ર જથ્થામાં આપણે વાત કરીએ તો તેમાં કુટુંબથી 1 કિલોગ્રામ ખાંડ, 1 લીટર સિંગતેલ, 1 કિલોગ્રામ આખા ચણા, 1 કિલોગ્રામ તુવેર દાળ, 1 કિલો ડબલ ફર્ટિલાઇઝ મીઠાનું વિતરણ કરવામાં આવશે. આ તો સામાન્ય માહિતી છે. આપણે જે છે આગળ કાર્ડ વાઇઝ વાત કરશું કે કોને કેટલું મળવાપાત્ર થઈ શકે છે. તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉથી જ ઘઉં અને ચોખાનું વિતરણ જૂન અને જુલાઈ 2025 માસમાં કરવામાં આવ્યું હતું. કે ગયા મહિને જે છે તમને વધારે અનાજ ફાળવવામાં આવ્યું હતું ડબલ, એટલે કે જે છે આ મહિનાનું તે લોકોને પહેલાં જ ફાળવી દેવામાં આવ્યું હતું, એટલે આ મહિને તેને ઘઉં ચોખા મળવાપાત્ર રહેશે નહીં. ત્યાર પછી ઓગસ્ટ 2025માં બીપીએલ કાર્ડ ધારકોને મળવાપાત્ર અનાજમાં વાત કરીએ તો ઘઉં જે છે 3 કિલો વ્યક્તિ દીઠ મળશે, જે વિનામૂલ્યે હશે. ચોખા 2 કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે મળવાપાત્ર થશે. ચણાની વાત કરીએ તો 1 કિલોગ્રામ વ્યક્તિ દીઠ મળશે, જે છે 30 રૂપિયા તમારે આપવાના રહેશે, એટલે કે માર્કેટ પ્રાઇસથી 50%ના ભાવે તમારે આપવાના રહેશે, જે 30 રૂપિયા હશે. ને ઉપર જે છે ઘઉં ચોખા વગેરે જે છે વિનામૂલ્યે મળશે. ત્યાર પછી આગળનામાં વાત કરીએ તો તુવેર દાળ વાત કરીએ તો 1 કિલોગ્રામ કાર્ડ દીઠ મળશે, જે 50 રૂપિયા તમારે આપવાના રહેશે. ખાંડની વાત કરીએ તો 1 કિલોગ્રામ ખાંડ જે છે 22 રૂપિયા લેખે મળશે. સિંગતેલ જે છે તમારે માર્કેટ પ્રાઇસથી અડધા, એટલે કે 100 રૂપિયા લેખે જે છે તમને સિંગતેલ મળવા પાત્ર થશે. તો આપણે વાત કરી હતી બીપીએલ કાર્ડ ધારકો, તો બીપીએલ કાર્ડ ધારકોને જે છે એટલું મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી આપણે આગળના કાર્ડમાં વાત કરીએ તો આ વાત હતી બીપીએલની. આગળ આપણે વાત કરીશું એપીએલ કાર્ડ ધારકો માટે, જેમાં ઘઉંમાં વાત કરીએ તો 3 કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે મળવાપાત્ર થશે. ચોખા જે છે 2 કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે મળશે. ચણાની વાત કરીએ તો 1 કિલોગ્રામ વ્યક્તિ દીઠ મળશે, જેના 30 રૂપિયા તમારે જે છે આપવાના રહેશે, એટલે કે માર્કેટ પ્રાઇસથી નીચા. તો ચોખા જે છે એટલે માર્કેટમાં 50થી 60 રૂપિયાના ભાવે મળે છે.
ત્યાર પછી આપણે આગળની અનાજની વાત કરીએ તો તુવેર દાળ જે છે 1 કિલો કાર્ડ દીઠ 20-30 રૂપિયા લેખે મળવાપાત્ર છે. ખાંડની વાત કરીએ તો 1 કિલો ખાંડ દીઠ જે છે 1 કિલો ખાંડ કાર્ડ દીઠ મળવાપાત્ર છે, જેના 22 રૂપિયા તમારે આપવાના રહેશે. અને સિંગ તેલની વાત કરીએ તો 1 કિલોગ્રામ કાર્ડ દીઠ રહેશે, જેના 100 રૂપિયા, એટલે કે માર્કેટ પ્રાઇસથી નીચા ભાવે જે છે તમારે આપવાના રહેશે. તો આ વાત હતી એપીએલ, બીપીએલ. ત્યાર પછી આપણે વાત કરવાના છે અન્નપૂર્ણા કાર્ડ ધારકો, એટલે કે જે છે એપીએલ અને બીપીએલ સિવાયના કાર્ડ ધારકો જે લોકો આવે છે અંત્યોદયમાં, એટલે કે એવાય કાર્ડ ધારકો, જેમાં ઘઉંની વાત કરીએ તો 20 કિલોગ્રામ જે છે કાર્ડ દીઠ મળવાપાત્ર થશે વિનામૂલ્યે. ચોખાની વાત કરીએ તો 15 કિલો જે છે કાર્ડ દીઠ મળશે, જે પણ વિનામૂલ્યે રહેશે. ત્યાર પછી ખાંડની વાત કરીએ, જેમાં 1 કિલોગ્રામ કાર્ડ દીઠ મળશે, જે માર્કેટ પ્રાઇસના નીચા ભાવે, એટલે કે 15 રૂપિયા આ લોકોને જે છે 30% જ ભરવાના રહેશે, એટલે 15 રૂપિયા ભરીને જે છે 1 કિલો ખાંડ તમે લોકો મેળવી શકો છો. ઘઉં ચોખા જે છે 20 ને 15 કિલો તમને મળવાપાત્ર થશે, જે સાવ વિનામૂલ્યે હશે. આ છે અંત્યોદય માટે. ત્યાર પછી અંત્યોદય માટે એટલે કે એવાય કાર્ડ ધારકો માટે આપણે જે છે તુવેર દાળની વાત કરીએ તો 1 કિલોગ્રામ કાર્ડ દીઠ મળશે, જેના 50%, એટલે કે 50 રૂપિયા તમારે જે છે આપવાના રહેશે. ચણાની વાત કરીએ તો 1 કિલો કાર્ડ દીઠ રહેશે, જેના 30 રૂપિયા જે છે મળવાપાત્ર થશે. સિંગ તેલની વાત કરીએ તો 1 કિલોગ્રામ કાર્ડ દીઠ જે છે મળવાપાત્ર થશે, જેના 100 રૂપિયા તમારે જે છે આપવાના રહેશે. ત્યાર પછી આપણે મુખ્ય હાઇલાઇટ્સમાં વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારોને વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય સિંગતેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. રેશન કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન જે છે મેળવી શકશે. એટલે કે દર વખતે જે છે માસ એન્ડિંગમાં, એટલે કે મહિનાના એન્ડિંગમાં જે છે તમને મળવાપાત્ર થતું હોય છે, પરંતુ આ જે છે તહેવારોના લીધે જે છે અત્યારથી શરૂ કરી દેવામાં આવ્યું છે, એટલે કે પ્રારંભથી શરૂ કરી દેવામાં આવ્યું છે, એટલે કે તમે જે છે ત્યાં રાશનની દુકાને જઈને તમારું રાશન લઈ શકો છો. સો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માગતા હોય તો અમારી Dwarkesh Onlineની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.